અને રાહુલ ગાંધીના નિવેદનને વખોડી કાઢી માફી માંગવાની ઉગ્ર કરી હતી અને જો માફી નહીં માંગે તો આગામી સમયમાં આંદોલન તેવી પણ ઉચ્ચારવામાં આવી હતી જે પ્રમાણે રાહુલજી વિદેશમાં જઈને ભારતની બદનામી કરે છે અને જે પ્રમાણે એમને પોતાને ખબર પણ નથી કે અનામત શું છે એમના વડવાઓએ પણ અનામત માટે જે વિરોધો કર્યા છે એના કારણે તમે જોઈ રહ્યા છો કે જે ભારતનો જે વિકાસ થવો જોઈએ તો તે વિકાસ નથી થયો પરંતુ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની સરકારે આ છેલ્લા દસ વર્ષની અંદર તમે જોયું છે કે જે પ્રમાણે હર ઓબીસી હોય કે એસટી એસટી માટે કે આદિવાસી હોય દરેકે દરેક માટે કોઈ ને કોઈ રીતે ફાયદા થાય એના માટે કર્યું છે અને રાહુલજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે કે આરક્ષણ દૂર કરીશું એ તો શું પરંતુ એમની પેઢીઓના પેઢીઓ આવશે તો પણ આરક્ષણ દૂર નહીં થાય એવી અમે એમને આ જાહેર જનતા રીતે અને ભારતની રીતે ચમકી આપીએ છીએ અને એમને કહીએ છીએ કે આ શબ્દો એમને પાછા લેવા પડશે અને માફી માંગવી પડશે આવનારા સમયની અંદર જન આંદોલન દરેક તાલુકા જિલ્લા અને રાષ્ટ્રીય લેવલે કરીશું અમે